રાજકોટની દુર્ઘટનામાં સત્તાવાર રીતે મૃત્યુ આંક જાહેર. ગેમઝોન અગ્નિકાંડમાં 27ના મૃત્યુની સત્તાવાર પુષ્ટિ. 27 મૃતકોના ડીએનએ તેના પરિવાર સાથે થયા મેચ. 27 પૈકી 26 મૃતદેહ પરિવારજનોને સોંપી દેવાયા. વાલી વારસ તરફથી હવે ગુમ થયાની કોઈ જ ફરિયાદ પેન્ડિંગ નથી. એક વ્યક્તિએ ખોટી ફરિયાદ કરતા તેની સામે ગુનો નોંધાયો. 3 વ્યક્તિઓ ગુમ થયાની એક વ્યક્તિએ ફરિયાદ કરી હતી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ABP અસ્મિતાના એડિટર રોનક પટેલ. જી રોનક.
પૂનમ, રાજ્યના રાહત કમિશનરે એક જે પત્રકાર પરિષદ, માફ કરજો, પ્રેસ not જે ઇસ્યુ કરી છે એના પ્રમાણે આ જે દુર્ઘટના બની હતી એના તમામ 27 જે એના શિકાર બન્યા છે અથવા તો કહીએ કે એમાં ભૂજાયા છે, તમામના ડીએનએનું મેચિંગ થઈ ચૂક્યું છે. 8 મુદ્દાની પ્રેસ not છે, એમાં સ્પષ્ટ લખ્યું છે કે જેમના પરિવારજનો મળ્યા નહોતા એમને તમામની યાદી બનાવવામાં આવી ડિઝાસ્ટર મેનેજમેન્ટ પોલીસની ટીમે, અને યાદી પ્રમાણે જ ડીએનએ લેવાયા અને ડીએનએ મેચ થયા છે. બનાવની રાત્રે જે જે મુદ્દે મૃતદેહ રિકવર થયા હતા એમના પોસ્ટમોર્ટમ પણ થયા, ડીએનએના સેમ્પલ લેવાયા અને એની જ કામગીરી એ જ રાત્રે પૂર્ણ કરેલી. અને જેમ એ જ રાત્રે એટલે કે શનિવારે મોડી રાત્રે અને રવિવારે વહેલી સવારે મેં કહેલું કે એર એમ્બ્યુલન્સ માટે એને એફએસએલમાં મુકાયા હતા, એ જ પ્રમાણે એફએસએલના તમામના રિપોર્ટ તૈયાર થયા અને તમામના રિપોર્ટના આધારે તમામ 27 મૃતદેહ તેમના પરિવારજનોને અપાવી દેવામાં આવે છે. સાથે જ સૌથી મોટી વાત એ હતી કે કેટલાક લોકો એવા હતા કે એમ કહેતા હતા કે ખાસ કરીને એક પરિવાર હતું જે હિતેશભાઈ ઉર્ફે વિજયભાઈ લાભશંકર પંડ્યા, એમને એવું કહેલું કે તેમના ભાણેજ અને તેમના જૂના પાડોશીના બે સંતાન મળીને 3 વ્યક્તિ ગુમ થયાની ફરિયાદ કરી હતી. એને ચકાસણી કરી પોલીસે અને ચકાસણીમાં ધ્યાનમાં આવ્યું કે એમને જે ફરિયાદ કરી હતી એ ખોટી હતી અને એના જ કારણે આ વ્યક્તિ વિરુદ્ધ આઈપીસીની કલમ 211 હેઠળ એફઆઈઆર નોંધવામાં આવી છે. સાથે એ પણ કહેવામાં આવ્યું છે કે તમામ 27 મૃતદેહના જે સેમ્પલ હતા, વ્યક્તિ દીઠ જે પણ એમાં ભોગ બન્યા હતા, એમાં એક નાયબ મામલતદાર એક પીએસઆઈની નિમણૂક કરવામાં આવી હતી અને એ 27 27 મૃતદેહને એક નાયબ મામલતદાર અને એક પીએસઆઈ એની સીધી દેખરેખ હેઠળ મદદ પણ કરવામાં આવી, અંતિમ વિધિ પણ કરવામાં આવી અને અંતિમ વિધિ તમામની અંદર આ નાયબ મામલતદાર અને પીએસઆઈ હાજર રહ્યા. સાથે સીએમ રિલીફ ફંડ અને પીએમ રિલીફ ફંડની સહાય પૂર્ણ કરવાની જવાબદારી પણ એ લોકોને સોંપવામાં આવી છે. એ જ રીતે સૌથી મહત્વની વાત એ પણ કરવામાં આવી છે કે હવે કોઈ પણ વાલી વારસ તરફથી તેમના પરિજન ગુમ હોવાની કોઈ પણ ફરિયાદ પેન્ડિંગ નથી. 27 મૃતદેહ તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવે છે. એનો મતલબ હવે સ્પષ્ટ એ વાત થઈ ચૂકી છે કે મૃતક જે છે એ 27 છે અને 27 મૃતકના 27ના 27 મૃતદેહ બરામદ થઈ ચૂક્યા છે, એના ડીએનએ ટેસ્ટ થઈ ચૂક્યા છે. એટલે હવે એક પણ ફરિયાદ એવી નથી કે કોઈ પણ વ્યક્તિએ એમ કહ્યું હોય કે મારો પરિવારજન મિસિંગ છે. જોકે છતાં પણ ચોક્કસથી આ માટે રાહત કમિશનરે નંબર પણ જાહેર કર્યા છે અને હજુ પણ કોઈને લાગતું હોય તો એ જે નંબર જાહેર કરવામાં આવે છે એ નંબર ઉપર સંપર્ક કરી શકે છે. પરંતુ જે મૃતકોની યાદી જાહેર કરવામાં આવી છે એ પ્રકારે હવે કોઈ મિસિંગ રહેતું નથી કે જેના પરિવારજન તરફથી ફરિયાદ મળી હોય.
જી રોનક, આભાર આપનો તમામ માહિતી બદલ. તો ગુમ થયાની જેટલી પણ ફરિયાદ હતી એ પ્રમાણે મૃતદેહો મળી આવ્યા છે. 27 લોકોના મૃતદેહો મળી આવ્યા અને પરિવારજનોને મૃતદેહ સોંપી દેવામાં આવ્યા છે. જે પણ લોકોએ ફરિયાદ કરી હતી એ દિવસે કે પોતાનું પરિવારજન ગુમ છે એ બાબતને લઈને ફરિયાદ નોંધવામાં આવી હતી. એક બાદ એક મૃતદેહો મળી આવ્યા હતા. જોકે એક વ્યક્તિ એવી હતી કે જેમણે ખોટી ફરિયાદ કરી હતી, એમની સામે ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવી છે.